Mahisagar જિલ્લાના લુણાવાડા તાલુકાના ચાવડીયા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા પહોંચતા ગ્રામજનોએ સંકલ્પ યાત્રાને ઉષ્માભેર આવકારીને આધુનિક રથના માધ્યમથી યોજનાકીય માહિતી અંગેની શોર્ટ ફિલ્મ નિહાળી હતી. આ અવસરે ઉપસ્થિત ગ્રામજનોએ વડાપ્રધાનના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવાના સામૂહિક શપથ લીધા હતા. તેમજ વિનામૂલ્યે સારવાર કેમ્પનો ગામ લોકોએ બહોળી સંખ્યામાં લાભ લીધો હતો.
પીએમ કિસાનના બબે હજાર રૂપિયા જે અમારા ખાતામાં જમા થાય છે એ અમારા ખેડૂતો માટે બહુ જ ઉપયોગી છે. જ્યારે અમારા ખાતર પાણી લાવવાની તકલીફ પડતી, જ્યારે મોદી સાહેબના બબે હજાર રૂપિયા અમારા ખાતામાં જમા થાય છે એ ટાઈમે અમારા ખેતીમાં બહુ જ જરૂરી ઉપયોગી કામ લાગે છે. ખાતર લાવવામાં, બી બિયારણ લાવવામાં. હવે ખેડૂતોને મુશ્કેલી બહુ જ દૂર હટી ગઈ છે અને મોદી સાહેબના રાજમાં પણ બી અમને સુખ શાંતિ છે અને એમનો આભાર છે.